Mobile battery low, please charge.
મિત્રો, એક મચ્છરદાનીમાં બેસ્ટ આઈટમ આવી છે, એકદમ હેવી ક્વોલિટી, જે તૂટવાની બીક રહેતી હતી આમાં તૂટવાની બીક નહીં રહે. આખી ફોલ્ડેબલ આવશે, જે તમે બેડ ઉપર, ખાટલા ઉપર, અગાસીમાં ગમે ત્યાંને લઈ જઈ શકો. આમાં ડબલ બેડ અને સિંગલ બેડ બે છે. સિંગલ બેડનો ભાવ છે અત્યારે ખાલી છસો ને પચાસ અને ડબલ બેડ લ્યો તો આઠસો પચાસ. સિંગલ બેડ અને ડબલ બેડ બંને આવી છે, જે એટલી કીટમાં સમાવેશ થઈ જશે આનો. અને એકદમ મુલાયમ કાપડ આવશે ને ઝીણા હોલ આવશે એકદમ, જે મચ્છર અંદર એન્ટર નહીં થઈ શકે. ફોલ્ડેબલ છે, જે ફૂલ મોટી થશે અને તૂટવાની બીક નહીં રહે બિલકુલ આમાં. છસો પચાસ અને આઠસો પચાસ બે વેરાયટી છે. આ રીતની કીટ જ આવશે આખી અને આ રીતે એનો યુઝ થશે. બેડ ઉપર મૂકવી બેડ ઉપર, ખાટલા ઉપર મૂકવી ખાટલા ઉપર. પ્લસ આમાં સ્કેનર એક આપેલું છે, એ સ્કેનર ઉપર તમે સર્ચ કરશો એટલે આખો વિડીયો બતાડશે કઈ રીતે ફિટિંગ કરવી, કઈ રીતે આનો યુઝ થાય છે. એમાં સ્કેનર પણ સાથે આવશે એનું.